સુરતમાં તસ્કરોનો તરખાટ દિવસે દિવસે વધી રહ્યો છે નવરાત્રી ચાલી રહી છે તેમ છતાં તસ્કરોને કાયદા વ્યવસ્થાનો કોઈ ડર ન હોય તે રીતે મહાદેવના મંદિરમાંથી તસ્કરે ચોરી કરી હતી એક જ અઠવાડિયામાં બે વખત તસ્કરે ચોરી કરી હતી આશ્રમમાં મહાદેવની મૂર્તિ પરથી સાપની ચોરી કરી હતી ત્યારબાદ છતર ચાંદીનું પણ ઉઠાવી ગયું હતું રામનગર ખાતે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરમાં ધોળે દિવસે ચોરીની ઘટના સામે આવી હતી પણ ચોરી થવાની ઘટના બની હતી જેમાં પણ આજ વ્યક્તિ હતો સુરેશ માધાણીએ કહ્યું કે નીલકંઠ મહાદેવ મંદિર માં દર્શન કરવા ગયા ત્યારે જોયું કે મહાદેવ પરના નાગની ચોરી કરી લેવામાં આવી છે આજ વ્યક્તિ અગાઉ ચાંદીના છતર ની પણ ચોરી કરી હતી

નાગદેવ બાબા નાગદેવ મહારાજની હતા શંકર ભગવાનની મંદિરની ઉપર લુંગની ઉપર તો અમે લોકોએ આ વિડીયો આ વિડીયો અમે ગ્રુપમાં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું તો એક મેસેજ આવ્યું કે ઢેવરામ આશ્રમમાંથી ચાર દિવસ પહેલાં કોઈ આ જ ભાઈ ચોરી કરી ગયો છે છત્ર આપણે આ વિડીયો જોયા પરાયો પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દી થી જલ્દી પકડાય બીજા મંદિરોમાં ચોરી ન થાય ઓમ શ્રી સતનામ સાક્ષી